Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને અને જય દ્વારકાધીશ. તો હું અત્યારે નોકરીમાંથી જાઉં છું બામાવાડા અને તમે જોતા હશે કે આ શું છે, તો તમને ખબર જ છે કે બામાવાડા પણ કામ ચાલુ છે સોફાનું, એના માટેના કવર છે એવું આપણે શું કહેવાય કે સોફા માટેના, એવું નક્કી કર્યું હતું તો એ લઈ જવાના છે અને ત્યાં કામ બાકી છે હજી કરવાનું, તો એ હજી આવવાના છે મહેન્દ્રભાઈ, કે જેનું કામ જોરદાર છે, જે મૂળ માણાવદરના છે અને હું તમને બતાવીશ એનું કામ કેવું છે એ. અને ઘરે જઈએ, શું કરે બધાય એ જોઈએ. અને જો મારા ગાડીની હાલત, આગલી સીટ તો તમે જો. તો ચાલો બામાવાળા જઈએ અને બધીને મળીએ કે ત્યાં શું શું કરે બધા. હમણાં કેટલા ટાઈમથી હું નહોતો ગયો, તો ચાલો જઈએ અને મળીએ. કેમ બાકી મસ્ત નજારો છે ને ગામડે જવા માટે, છાંયો હો બાકી. અત્યારે ચારે બાજુ ઘઉં એટલે બહુ મસ્ત દેખાય બધું. હવે ટૂંક સમયમાં બધીના ઘઉં નીકળશે. આપણે પણ અત્યારે આપણી વાડીએ જઈએ હમણાં અને બતાવીએ કેટલે કેટલા દિવસમાં નીકળશે ઘઉં. હું પહોંચી ગયો વાડીએ અને અહીં અત્યારે ભૂકો ભરવાનો બાકી હતો, તો એ અત્યારે બાબુ બાપા અને બધા ભૂકો ભરે અને પપ્પા અહીં બેઠા ને દિનેશ કાકા ચા લેવા ગયા. અને જોઈએ ઘઉં છે, જો અહીં ડુંગળી છે, બાબુ બાપાએ વાવી હતી. એટલી જગ્યા પડતર હતી, અહીં ભૂકો હતો એની હિસાબે, એટલે અહીં વાવ્યા છે, વાવી છે ડુંગળી અને એ પણ બહુ સારી છે જો. અને આ છે ઘઉં. હવે આ ઘઉં બે થી ત્રણ દિવસમાં જ કાઢવાના છે. જોઈ લ્યો કેમ અવાજ આવે, બાકી બધીમાં પીળું પીળું જ દેખાય, યલો. અને ઘઉં પાકી ગયા, સારા એવા ઘઉં છે, વાંધો નથી. અને આ ભૂકો હવે લઈ જવાનો છે ઘરે, કેમ કે ત્યાં ગોડાઉનમાં ખાલી થઈ ગઈ એટલે. બહુ મસ્ત ઘઉં છે. જોઈએ આ વખતે કેટલા થાય, વીઘે બે ખાંડી થાય કે અઢી ખાંડી થાય, હવે તો કાઢ્યા પછી જ ખબર પડે. તો ચાલો હવે જઈએ ઘરે, શું કરે બધા ત્યાં જોઈએ. આપણી વાડી છે, અહીં પણ ઘઉં પાકી ગયા, એટલે અહીં બે દી પછી નીકળશે, કેમ કે પેલા ઓલી વાં વાવ્યા હતા એટલે. આ છે આપણો રસ્તો મસ્ત બામાવાળા જવાનો, બહુ મજા આવે. હા, આપણો આવી ગયો રસ્તો, થોડોક રોડથી નીચે થોડોક ઉતરીએ ત્યાં સુધી કાચો છે, પછી તો ભાઈ પેવર બ્લોક છે ભાઈ ગાડીમાં પણ, બામાવાડામાં કાંઈ ન ઘટે.
આ છે કારખાનું. આ આપણો આવી ગયો રસ્તો પાકો. પટ્ટીમાં હમણાં શું હાલે? સારું?
હા, બસ આનું છે હવે તો.
હા,
એ હવે બીજો હવે હું નિરાશ થઈ ગઈ.
નીરજ ક્યાં
હા હા, શાંતિ.
ઘઉં એવો તો પાકો આવી ગયા.
હા, પાકી ગયા.
કઈ કાઢવા?
રાત બગડી હતી
હા
પછી બધા સુધરે તો જ થાય. હા, પાકી ગયા.
હા, આ તો ધાકલા જેવું હતું
આગલું થઈ દીધા.
એટલે તો કહું. જો મમ્મી ને કાકી સાડી આવી ગઈ કાઠિયાવાડ કલેક્શનની, એટલે એ બે રેડી.
જય શ્રી કૃષ્ણ. શું કરો? કાઠિયાવાડી જ કામ કરીએ અહીં.
કાઠિયાવાડી કલેક્શનની સાડી જો માપે છે બે.
સાડી મસ્ત આવી ગઈ.
રેડી ને? હમ
વિડીયો ઉતારે અમારો.
અહીં છે ભૂકાનું કામ ચાલુ છે, માંથી આવે પટ્ટીમાંથી, એટલે બધીમાં ભૂકો ભૂકો જ છે. અને અહીં આપણે ભૂકોનું સ્ટોરેજ છે મોટું બધી, એટલે ભૂકો અહીં જો ગોઠવે. હજી હમણાં આવી જાય ટ્રેક્ટર ભરાઈને. અને આ છે આપણો ગાજર, બીટ બધું. અને જો દાદા ગાજર કંઈક એમ ઉપાડતા છે, એને હક ન થાય બાપાને, કંઈક ને કંઈક કરતા હોય. અને આ છે આપણા ઘઉં વાડીના ઘરે છે ત્યાંના. અને આ પણ બહુ મસ્ત છે. અને આ છે આપણે તબેલો તો ન કહેવાય, એક બે ભીહું છે ભાઈ, અને બે એક બરધું છે, બે બરધું છે, બે નાની પાડિયું છે, અને આગળ ગાય વાછડી છે. અને ગાય, હા ગાય એક વ્યાણી હમણાં એ પણ બતાવું. આ છે બીટ. ગાજર ઉપડી જાય છે બાપા?
પડતા નથી હો.
નહીં, કઠણ છે.
પસંદ થઈ જાય ને હવે.
હમ કઠણ થઈ જાય.
ગાજર
આ વખતે મીઠા બહુ છે.
અરે મીઠા આવું ગાજર ક્યાંય નથી.
હા,
કે આ ગાજર તો કલર વાળા ને એ બીજ ઉતરથી આવ્યો તે ઠીક છે.
બહુ સારું છે. કા એમની મેં ખાવાની મજા બાપા.
હા, એ એ અંદર નથી પડતા.
ક્યાં લાવો જી, મારે ખાવું એક.
હા, ખાને લે, કાઢ લે ને. ગાજર તો અહીંથી અટણ બધા બેહાક લઈ જાય.
સારું એ તો.
માણાવદર એટલું મોકલ્યું.
હા,
એ પેલા પેલાનું કે તમે એમાંથી લઈ લેજો, એ લઈ ગયા ને પેલા મેસી લઈ ગયો તો એ ન્યારી ઠેલો ભરીને મૂકી દીધો.
મિસ્ત્રી. હા. હમ
પાછું અહીંયા મોકલ્યું, અહીંયા તે ઘણી મોકલ્યું હતું.
હમ
ગાજર આ ગણદાર વા ગાજર કે લોહી સુધારો કરી દે.
હમ લોહી વધારે કા?
હા, સુધારો કરી દે એવું એટલે ગાજર વાંધો બીજ.
ગાજર આપતા ખરેખર બહુ મસ્ત છે.
હા, ઓલું હતું એક ક્યારો એ તો નકામો હતો.
હમ
આ
કેવાનું ભૂકાનું કે?
હા, ભૂકો ભરવામાં
હા, તો એ કેટલા બે દાંડિયા નાખ્યા?
એક આવ્યું ને એક આગળ આવી છે.
હમ
પછી ત્રણ જણા અહીંયા કામ કરે પેલા.
હા, ત્રણ ટીંગાઈ રહી.
હા, તો તો ભરી જાય તો સારું.
ગાય બી આવી ગઈ કા?
હા, ગાય તો ફાસ્ટો આવ્યો, પણ ગાય એટલી આવી તો કોઈ જ મળે નહીં હો.
વાસોડો આવ્યો ને એવી બધી એમ?
હા રે, કઈ ઘટે નહીં. ભીંને બોલાવે બોધી એવી.
હા
ફાસ્ટો આવ્યો, વાહડી દોતી વાહડી ના આવે.
હા, તો કઈ વાંધો.
વાહડી તો એક છે ને છે.
હા, વાસળી છે. તો જોઈએ ને, બાપાને અત્યારે મજા આવે ગાજર ઉપાડવાની, એટલે બપોર પછી છ વાગે ઉપાડી દઈ સંભારા માટે. તો ચાલો, અને ગાયને જોઈએ અને પછી આપણે જઈએ ગામમાં જવાનું છે, એક ઠેકાણે બેસવા જવાનું છે, તો ત્યાં જઈએ. દાદા પાસે મજા જ આવે. પંચ્યાસી વર્ષની ઉંમર છે મારા દાદાની, અને એના એક વિડીયો હું આખો એવો બનાવી એના વિશે, તો તમે જોતા રહેજો. વાહ, મસ્ત આપણી વાછડી. હમણાં નવો વાછડો આવ્યો એ છે. આ છે આપણી મસ્ત ગાય માતા. હવે આપણે જવાનું છે આપણી સવારી, આપણી ગાડી અહીં લઈને, કે આ ગાડી હતી આપણે અહીં બામાવાળા. તો ચાલો જઈએ ફટાફટ ગામમાં. પેલા કારખાને જઈએ, પછી ગામમાં જઈએ. તો શું કહેવાય કે આજે શાંત વાતાવરણ છે, શાંત. તો જોઈએ શું કરે બધા. થોડું ઘણું કામ ચાલુ છે, તો બધા ત્યાં કામ કરે છે. જો કે માંડવી ઓલા ગોડાઉનમાં છે અને અહીં એટલું કામ બાકી હતું. અને જો દીક્ષિતભાઈ આવી ગયા. આવો દીક્ષિત. તો હું જુનાગઢ પહોંચી ગયો અને હીરવા બેન કરે છે હોમવર્ક. ટ્યુશનમાં જઈ હીરવા?
ના ના, આજે મેં છુટ્ટી રાખી.
હા, છુટ્ટી રાખી?
મેં છુટ્ટી રાખી હતી.
તો તો છુટ્ટી લેવી જોઈએ, છુટ્ટી રાખી હોય તો. હા, તને કહું કેવાની છુટ્ટી
હમ ગઈ હતી. હમ
હોય તો વાંધો નહીં. સારું ચાલ, તો બાબાએ કહી દે, હાલો એન્ડ લઈ લઈ.
Bye bye.
By. તો શું હાલે હીરવા?
કાંઈ ના.
તો હું આવી ગયો છે નોકરીમાંથી અને બામાવાડાથી જુનાગઢ, અને આ વિડીયો આખો છે બામાવાડાનો. અત્યારે અમારે જવાનું છે મેરેજમાં. ને હીરવાને ક્યાં જવાનું? હીરવા હીરવાના અહીંયા જ રહેવાનું છે.
મારે ક્યાં?
તો મસ્ત લોગ આના પછીનો આવશે, અમે મેરેજમાં જવાના છે એ. તો આવી જ રીતે મારી ચેનલને
Like, share and subscribe.
Like, share and subscribe કરો.